દર્શક મિત્રો અને ગુજરાત બ્રિગેડના સાથીદારો, Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરે છે. આજનો ટોપિક છે ચૂંટણીલક્ષી છે, ઢંઢેરો. ગુજરાતી ભાષામાં ગુજરાતી ભાષામાં ઢંઢેરાના અનેક અર્થઘટન થાય છે. સારા અર્થમાં પણ એ વપરાય છે અને થોડાક નેગેટિવ, નકારાત્મક અર્થમાં પણ વપરાય છે. કુટુંબનો કોઈ પણ સભ્ય બહાર નીકળી અને કુટુંબની ખરી સાચી ખોટી સાચી વાતો ફેલાવે ત્યારે આપણા ગામડાના લોકો કહે છે કે એણે તો ભાઈ આપણા કુટુંબનો ઢંઢેરો પીટાવ્યો, એવા અર્થમાં પણ આવે છે. આપણે દરેક અર્થમાં લઈ લઈએ છીએ, જેને જેનું અર્થઘટન કરવું એવું કરે. ભાષા વિશાળ છે, કોઈ બંધન નથી. પણ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી અને એના માટે ભાજપે હવે ઢંઢેરો શબ્દ નથી વાપર્યો, સંકલ્પ પત્ર વાપર્યો છે. કેવો? સંકલ્પ પત્ર. અને એ સંકલ્પ પત્ર ભાજપનો નથી ભાઈ, મોદી સાહેબનો છે. મોદીની ગેરંટી, આ મારા શબ્દો નથી, છાપામાં જે એમણે છપાવેલા છે એના કટિંગના શબ્દો છે. ભાજપનો સંકલ્પ, મોદીની ગેરંટી, મોદીની ગેરંટી. પછી લખે છે સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ. નીચે લખ્યું છે કમળનું બટન દબાવો અને ભાજપને જીતાડો. મને લાગે છે કે ત્યાં સુધારવાની જરૂર છે. કોઈ પણ બટન દબાવો અને ભાજપને જીતાડો એવું પણ કહી શકાય અને હકીકત પણ છે. ઈવીએમ મશીનમાં સાબિત થયું છે, ભલે સુપ્રીમ કોર્ટ ના પાડે પણ લોકો વચ્ચે તો એના નિષ્ણાતોએ સાબિત કરી આપ્યું છે. ચૂંટણી કમિશન તો ના પાડે, કારણ કે મોદી સાહેબ કે એમ જ એણે કરવું પડે. અને સુપ્રીમ કોર્ટની છેલ્લી દલીલો પ્રમાણે બહુ સ્પષ્ટ આવ્યું છે કે ઈવીએમ મશીન હટાવવામાં સુપ્રીમ કોર્ટ કોઈ મદદગાર થઈ શકે એમ નથી. આપણા દેશની કમનસીબી છે, આપણા દેશની કમનસીબી છે. અને સરમુખત્યારશાહીનો રસ્તો મોકળો કરી દીધો છે. ફરી એકવાર મોદી સરકાર, આ સંકલ્પ પત્રનું હેડિંગ છે. હવે સંકલ્પ પત્રમાં શું શું વિગતો આવે છે એક પછી એક લેતા જઈએ. પહેલી વાત આવે છે ગરીબ ગરીબની સેવા. સેવા શું છે કે છ વર્ષ સુધી પાંચ વર્ષ સુધી, એટલે કે આગામી ચૂંટણી સુધી મફત રેશનિંગ મળશે. કેટલું મળશે એ કંઈ નક્કી નથી, ક્યારે મળશે એ નક્કી નથી, કેવું અનાજ મળશે એ નક્કી નથી. સડેલું પણ હોઈ શકે. અત્યારે સડેલું પણ અનાજ મળે છે, ગંધાતું પણ અનાજ મળે છે, માણસો ખાઈ ન શકે એવું અનાજ, ઇવન ઢોર પણ નથી ખાતા એવું અનાજ રેશનિંગમાં મળે છે. આ હકીકત છે. અને આમ છતાં રેશનિંગના અનાજમાં જે રેશનિંગના એજન્ટો છે એના ગોલમાલ બહુ મોટા છે અને સારું સારું રેશનિંગનું અનાજ સીધું બારોબાર વેચાઈ જાય છે. એ આ ગરીબોની સેવા મોદી સાહેબ કરવા માગે છે, પણ કેવી રીતે? આ રીતે કઠોળ, ખાદ્ય તેલ, શાકભાજીના ઉત્પાદનમાં આત્મનિર્ભર બનીને ગરીબોને થાળી સુરક્ષિત કરવી. દોઢસો બસો રૂપિયાના કિલો શાકભાજી, મોંઘું ખાવાનું તેલ અને કઠોળના દોઢસો રૂપિયા એવરેજ ભાવ. અને આ રીતે મોદી સાહેબ ગરીબોની થાળી સુરક્ષિત કરવા માગે છે. કેવી સુરક્ષિત? સુરક્ષિતનો અર્થ મોદી સાહેબને જ ખબર પડે, આપણે તો બધા અભણ કહેવાય. મોદી સાહેબની ભાષા મોદી સાહેબ જ સમજી શકે, આપણે સમજી ન શકીએ. અને દરેકના ઘરમાં નળ દ્વારા પીવાનું શુદ્ધ પાણી. આપણો આ બે દિવસ સુધી થશે, દસ દસ મિનિટનો આપણો ઢંઢેરાનો પ્રોગ્રામ છે. નળ દ્વારા દરેકને શુદ્ધ પાણી. અરે ટેન્કરના પાણી પણ ગંધારા અને પી ન શકે એવા પાણીના ટેન્કરો આજે ભરવા માંડ્યા છે. જે ઉનાળો નથી, ઉનાળો તો બેસી ગયો, પણ પાણીની તંગી એટલી બધી છે અને ઘર ઘર પાણી. કદાચ ચકલીઓ આપશે ને ચકલીઓ ખોલે એટલે હવા નીકળે, પાણી ન નીકળે. છતાં કહેવાય મોદી સાહેબે ચકલી આપી, મોદી સાહેબે ચકલી આપી. આ ચકલી આવી હોય છે. અને સૂર્યઘર, પીએમ સૂર્યઘર યોજના હેઠળ વીજળીનું બિલ શૂન્ય. ઝૂંપડપટ્ટીની ઉપર ઝૂંપડપટ્ટીની ઉપર સૂર્યઘર યોજના આવશે. આ મોદી સાહેબનું વચન છે, મોદી સાહેબની ગેરંટી છે. તો ગરીબોની સેવા આ રીતે મોદી સાહેબ કરવા માગે છે અને એ મોદી સાહેબની ગેરંટી છે. એનો અર્થ એવો થયો કે કાગળ ઉપરની યોજનાઓ ગરીબોને લાચાર લાચાર બનાવે છે, ગુલામો બનાવી રહી છે. આ દેશમાં અત્યારે શાસકોનો એક ટ્રેન્ડ છે કે ગરીબ લોકોને ગુલામ બનાવવા, જેમ આફ્રિકાની અંદર છે, અને ગુલામ બનાવીને એની પાસે મજૂરી કરાવવી.
ચોખ્ખું દેખાય છે અને થવાનું પણ છે. બીજો ચૂંટણી ચૂંટણી ઢંઢેરાનો બીજો મુદ્દો છે ખેડૂતોનું સન્માન. કેવું સન્માન એ આપણે જોઈ લીધું. બે વર્ષ પહેલાં દિલ્હીમાં ખેડૂતોએ પોતાના બંધારણીય અધિકારો માટે બંધારણીય અધિકારો માટે સક્ષમ ભાવો માટે, ખાતર અને બિયારણના ભાવનો અંકુશ રાખવા માટે ઉગ્ર આંદોલન કર્યું. આંદોલનને તોડી પાડવા માટે મોદી સાહેબે લશ્કર ગોઠવી દીધું, પણ શીખ લંગરોએ એને માનસિક અને માનસિક અને શારીરિક તાકાત આપી. સારા રસોડાઓ ખોલી દીધા, ટેન્ટો નાખી દીધા, વ્યવસ્થા કરી દીધી. છતાં પણ મોદી સાહેબ અણનમ રહ્યા. મોદી સાહેબ માને છે કે વિરોધ કરવા દે, એની મેળે થાકીને ઘર ભેગા થઈ જશે. આ જ વસ્તુ આપણે ચૂંટણીમાં કરવી જોઈએ, એને બોલવા દેવા જોઈએ. આપણે સભામાં જ ન જવું જોઈએ. થાકીને એ બધા ભાજપના નેતાઓ કે કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓ ઘર ભેગા થઈ જાય. આપણી પ્રજા સમજે છે તો ને. આપણી પ્રજા લોકશાહીને લાયક જ નથી. પાંચસો પાંચસો રૂપિયા માટે જે મત આપી દેતા હોય, એક દારૂની બોટલની સામે મત આપી દેતા હોય, એ પ્રજામાં લોકશાહીની ખુમારી કેવી રીતે હોઈ શકે? ખેડૂતોને સન્માન નિધિ અને પાક વીમા યોજના ચાલુ રહેશે. પાક યોજનામાં તો મેં અનેક વિડીયો આપી દીધા છે. પાક વીમા યોજના માત્ર એમની મોદી સાહેબની સાથે સંકળાયેલી ખાનગી કંપનીઓને પાક વીમાના પ્રીમિયમ દ્વારા ખેડૂતોની લૂંટ ચલાવવાનું લાયસન્સ જ આપ્યું છે. પાક વીમાનું વળતર ભાગ્યે જ મળે છે, છતાં કહે છે કે પાક વીમાનું વળતર. ભાવમાં સમયાંતરે વધારો. ક્યારે ભાઈ? સમય સમયાંતર એટલે સમય સમય પ્રમાણે. જો કેન્દ્ર અને રાજ્યના સરકારી નોકરિયાતના સમયાંતરે ડીએ વધે છે, એવું ખેડૂતોના ભાવમાં એ જ પ્રમાણે ખેડૂતોની પેદાશના ભાવ વધવા જોઈએ તો આપણે કહીએ. પણ મોદી સાહેબની ભાષા એવી નથી. આપણા ખેડૂતો તો સમજી શકતા નથી, કારણ કે મોદી સાહેબને સમજવા માટે ખૂબ એનું મનન કરવું પડે, તપ ધરવું પડે. સમયાંતરે એટલે એક ચૂંટણીથી બીજી ચૂંટણી વખતે. આ ચૂંટણીમાં સો રૂપિયા જો અનાજનો વેચાણ ભાવ હોય તો બીજી ચૂંટણીમાં એકસો ને પાંચ રૂપિયા કરે, અને એ દરમિયાન ખાતર અને બિયારણના અનેક ગણા ભાવ વધી જાય અને ખેડૂતોની લૂંટ થાય.
એ છે સન અને સન્માન નિધિ. ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપી દે છે. કેટલાને મળે છે નક્કી નથી, સો એ સો ટકા ખેડૂતોને નથી મળતી, ઘણી વહીવટી ખામીઓ છે. પણ એ છ હજાર એટલે કે મહિને પાંચસો રૂપિયા આપી ખાતર ને બિયારણના જે ભાવ વધારી દે છે, તો ખેડૂતોની સ્પષ્ટ લૂંટ છે. છતાં ખેડૂત સમાજ સમજતો નથી. ક્ષત્રિય સમાજની બહેનોની જેમ ખેડૂતના કુટુંબોએ જાગવું પડશે, ઘરમાંથી બહેનોએ નીકળવું પડશે, યુવાઓએ નીકળવું પડશે અને ખેડૂતોનો હથિયાર ખરપિયો હોવો જોઈએ. ખરપિયો એનું રક્ષણ કરવા માટે છે, જંગલી જનાવરો સામે રક્ષણ માટે છે. જંગલી જનાવરો કોને કહેવાય એ તો તમે સમજી શકો છો. તો એણે પોતાના રક્ષણ કરવા માટે ખરપિયા સાથે એના કુટુંબના બધા સભ્યોએ નીકળવું પડશે. શક્ય નથી, એ તો માત્ર ક્ષત્રિયાણી બહેનો જ કરી શકે, ક્ષત્રિય યુવાઓ જ કરી શકે. ખેડૂત પાસે એટલું ખમીર નથી, નિર્ભયતા નથી. બીકથી કચડાયેલો ખેડૂત મજૂર છે, એક પ્રકારનો ગુલામ છે. અને બાકી તો રાજકીય ખેડૂત સંગઠનોએ તો ગુલામ બનાવી દીધા છે. ખેડૂતોનું સન્માન. ત્રીજું વાત આવે છે, પાછું અંદર સાથે આવે છે કે શ્રી અન્નને સુપર ફૂડ તરીકે સ્થાપિત કરવું. શ્રી અન્ન, શ્રી અન્ન કોને કહેવાય ભાજપવાળાને ખબર પડે અને આરએસએસ વાળાને ખબર પડે, બાકી કોઈને ખબર ન પડે. હા, શ્રી અન્નને જો સાચા અર્થમાં જવું હોય તો પાંડુરંગ દાદાનો જે શ્લોક છે ત્યારે એને અન્નને ભગવાન તરીકે આપણે પૂજીએ છીએ અને પછી એનો શ્લોક બોલીને જમીએ છીએ કે એ અગ્નિ દેવતા, મારા જઠરમાં જઈ, હોજરીમાં જઈ અને અગ્નિ પ્રગટાવ, મને શક્તિ આપે, એમાંથી લોહી બનાવ, એને શ્રી અન્ન કહીએ. તો પણ ભાજપના લોકો તો એવું જ કહે છે, ભ્રષ્ટાચાર જ શ્રી અન્ન છે. સ્થાપિત કરવું, પીએમ મત્સ્ય યોજના અને ડેરી સહકારી મંડળીઓનું વિસ્તરણ કરવું. અમૂલનું વિસ્તરણ થાય છે, આખા ઇન્ડિયાને અમૂલ ગુજરાતનું દૂધ પીવડાવે છે. તો ગુજરાતમાં એટલા બધા પશુઓ, આપણે સાડા છ કરોડ જેટલા વસ્તી છે, તો કદાચ જો આખા ઇન્ડિયાને દૂધ પીવડાવવું હોય તો સાડા છ કરોડથી વધુ આપણે ત્યાં પશુઓ હોવા જોઈએ, દૂધ આપતા ગાયો અને ભેંસો હોવી જોઈએ, તો આખા ઇન્ડિયાને દૂધ પીવડાવી શકાય, શ્રીખંડ ખવડાવી શકાય, આઈસ્ક્રીમ ખવડાવી શકાય, દહીં બનાવીને આપી શકાય, છાશ બનાવીને આપી શકાય અને એની ડેરીની પ્રોડક્ટ બધી આપી શકાય. પણ આપણે ત્યાં કેટલા પશુઓ છે તમને ખ્યાલ આવે, અને એટલા પશુઓનું જે દૂધ આવે છે ગુજરાતને માંડ પૂરું પડે, તો ગુજરાતના અને ભારતના અન્ય રાજ્યોને કેવું દૂધ પીવડાવે એ કદાચ તમે જો ખરેખર વાસ્તવિક રીતે આપણે સાંભળીએ તો ચોંકી જવાય કે અમૂલનું દૂધ કે છાશ દહીં ન પીવાય.
તો બે મુદ્દા લઈને આપણે અટકીએ છીએ. આવતીકાલે બીજા વિડીયોમાં, કારણ કે વિડીયો લાંબો થઈ જાય છે. તમે તમે બધા એટલા બધા એક્યુરેટ છો, સમયની મારામારી વચ્ચે જીવો છો, પંદર વીસ મિનિટના વિડીયો સાંભળો તમારા માટે તમારી સહનશક્તિ નથી, કારણ કે હું એને એનાલિસિસ જોઉં છું વિડીયોનું યુટ્યુબમાંથી. તમારી સહનશક્તિ બહારની વસ્તુ છે. તમે ગુલામ લોકશાહીના નાગરિકો છો, ગુલામી મગજમાં વરેલી છે. આખો દિવસ મોબાઈલ યુવાનો કૂટશે પણ આ વિડીયો નહીં જોવે. આખો દિવસ સાંભળનારા એકાદા યુટ્યુબમાં વલ્ગર વિડીયો આવ્યો હશે તો મિલિયન્સ એન્ડ મિલિયન વ્યૂ હશે, પણ જનજાગૃતિનો વિડીયો હશે તો કોઈ સોચે પણ નહીં, ફોરવર્ડ પણ નહીં કરે અને યુટ્યુબના સબસ્ક્રાઈબર પણ નહીં બને. આ છે આપણી મનોદશા. મિત્રો, આ બેથી અટકું છું. આવતીકાલના વિડીયોમાં એક નારી શક્તિને વંદના અને મધ્યમ વર્ગનું મોદી સાહેબ કેટલું ધ્યાન રાખે છે એ બંનેના વિડીયો કરીશ. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.